ભારતમાંથી કર્કવૃત રેખા કયા કયા રાજ્યોમાં પસાર થાય છે તે યાદ રાખવાની એક સરળ ટ્રીક અહીંયા આપેલી છે. સૂત્ર આપ્યું છે, જુઓ, યાદ રાખવા માટેનું, મમ્મી પણ ગુજરાતી છે. આ એક પંક્તિ દ્વારા તમે તમામ આઠ રાજ્યોના નામ સરળતાથી યાદ રાખી શકશો. કુલ આઠ રાજ્યોનો સમાવેશ. આ રેખા પશ્ચિમથી પૂર્વ તરફ ભારતના આઠ વિવિધ રાજ્યોમાંથી પસાર થાય છે. જો અહીંયા સૂત્ર જે આપ્યું છે એના આધારે આપણે રાજ્યો જોઈએ. મ એટલે મધ્યપ્રદેશ, મી એટલે મિઝોરમ, પ એટલે પશ્ચિમ બંગાળ, ગુ એટલે આપણું ગુજરાત, જ એટલે ઝારખંડ, રા એટલે રાજસ્થાન, તી એટલે ત્રિપુરા અને છેલ્લે છે આપ્યું છે એટલે છત્તીસગઢ. તો આટલા રાજ્યોમાંથી કર્કવૃત પસાર થાય છે. ધન્યવાદ.